અત્યારે તમે ઘેર પશુઓ રાખતા નથી એટલે દૂધ છે એ લગભગ ડેરીઓમાંથી આવતું હોય છે. અત્યારના ઝેરીલા ઘાસચારા, એની અંદર દવાઓ વગેરે છંટાતું હોય, તો એ ઘાસચારો ગાયો ભેંસો વગેરે ખાતા હોય તો ઘણી વખત એના શરીરમાં રોગ હોય. હવે ડેરીની અંદર દરેક ગામડાઓનું અલગ અલગ ઘરની ગાયો ભેંસોનું દૂધ બધું જ ભેગું થતું હોય અને પેકિંગ થતું હોય, તો બહારથી કોઈ પણ ડેરીનું દૂધ આવે એને તાજું પીવાનો આગ્રહ ક્યારેય પણ ન રાખવો, એને ઉકાળ્યા પછી જ હંમેશા ઉપયોગમાં લેવું. કારણ કે કોઈ ગાય ભેંસને સામાન્ય રોગ હોય અને એ બધા દૂધની અંદર મિક્સિંગ થાય અને એ જ્યારે માણસ પીવે તો તમને ખ્યાલ છે ને, પશુ કરતાં માણસની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે. અને કદાચ કોઈ ખેડૂતના ઘેરથી આવતો હોય તો ઉકાળ્યા વિના તો ન જ પીવું, કારણ કે એ લોકોને શું હોય કે અમુક સામાન્ય પશુને રોગ હોય ને ત્યાં સુધી તેને ખબર ન હોય અને એમને એમ જ દૂધ દોવાતું હોય, એ દૂધની અંદર એ બેક્ટેરિયા હોય, તમે ઉકાળો એટલે દૂધ શુદ્ધ થઈ જાય. એમને એમ પીવો તો રોગ થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે ગરમ કર્યા વિના ક્યારેય પણ એનો ઉપયોગ ન કરવો. હવે ગાય ભેંસ બીમાર ન હોય તો ઘણી વખત એવું બને કે એના વાછરડાને કોઈ પ્રકારનો રોગ હોય, તો તમને તો ખ્યાલ છે કે આંચળ ધોવા માટે કેટલું પાણી લઈ જવાતું હોય ને કેવા છબછબિયા થતા હોય, કે હાંડો ભરીને લઈ જાઓ, થોડુંક એવું લઈ જવાતું હોય. અને પછી કેવું હોય કે એ વાછરડાને તમે છૂટો મૂકો ત્યારે જ ગાય દૂધનો પારસો મૂકતી હોય. હવે એ વાછરડાને માની લો કે કંઈ રોગ હોય અને એ આંચળને જ્યારે ચૂસે તો એના મોઢે લાળ, એની ફીણ એ બધું આંચળ સાથે લાગતું હોય છે. પછી તમે જેવું તેવું આમ આમ કરીને ધોઈ નાખ્યું હોય, પછી હાથ તો કાંઈ ધોવાના હોય ને, એમને એમ પાછા આમ આમ જરીક કરીને થોડાક બેક્ટેરિયા સાડી સાથેથી લઈ લઈએ અને વળી પાછા એને ધોવા બેસીએ. એટલે વાછરડાને જે રોગ છે એ રોગના બેક્ટેરિયા આ દૂધની અંદર આવવાનો સંભવ છે. એટલે કોઈ પણ પશુઓના રોગના બેક્ટેરિયા અંદર જાય તો શરીરને નુકસાન કરતા છે. એટલે બહારથી દૂધ આવે તો તાજે તાજું પીવાનો આગ્રહ નહીં રાખતા, એને ઉકાળી અને ઠાર્યા સિવાય ક્યારેય પણ દૂધનો ઉપયોગ ન કરવો.